નેતા અને પૂર્વ મુખ્યમંત્રી માધવસિંહ સોલંકીના દાયકાઓ જૂના રેકોર્ડને તોડી નાખ્યો હતો. આ ચૂંટણીમાં કોંગ્રેસ માત્ર 17 બેઠકો પર સમેટાઈ ગઈ હતી. નવા વર્ષની શરૂઆતમાં કોંગ્રેસના બે ધારાસભ્યો ચિરાગ પટેલ અને સીજે ચાવડાએ વિધાનસભાની સદસ્યતા બાદ પાર્ટી છોડી દીધી હોવાના આઘાતમાંથી કોંગ્રેસ હજુ બહાર નીકળી શકી નથી. રાજ્ય વિધાનસભામાં કોંગ્રેસના ધારાસભ્યોની સંખ્યા ઘટીને 15 થઈ ગઈ છે. અયોધ્યા રામ મંદિર નિર્માણનું વચન પૂર્ણ કર્યા બાદ ભાજપ રાજ્યમાં ચૂંટણી મોડમાં છે. ચૂંટણીની જાહેરાત અને ઉમેદવારોની પસંદગી પહેલા જ પાર્ટીએ ચૂંટણી કાર્યાલયો ખોલી દીધા છે. આ બધા વચ્ચે રાજકીય વર્તુળોમાં ચર્ચા છે કે રાહુલ ગાંધીની મુલાકાત પહેલા કોંગ્રેસના ઘણા ધારાસભ્યો અને નેતાઓ પાર્ટી છોડી શકે છે, જેમાં પોરબંદરના ધારાસભ્ય અને પૂર્વ પ્રદેશ પ્રમુખ અર્જુન મોઢવાડિયાનું નામ પણ સામેલ છે. જોકે મોઢવાડિયા વારંવાર તે ચર્ચાઓને નકારી રહ્યા છે, જેમાં તેમના ભાજપમાં જોડાવાની વાતો ચાલી રહી છે. રાજકીય વર્તુળોમાં ચર્ચા છે કે અયોધ્યામાં રામ મંદિરના નિર્માણ અને ત્યાં રામલલ્લાના અભિષેક બાદ ભાજપ કોંગ્રેસના નારાજ નેતાઓ માટે ખાસ રણનીતિ પર કામ કરી રહી છે. અન્ય પક્ષોમાંથી પાર્ટીમાં જોડાવા આવતા નેતાઓ માટે પાર્ટીએ પ્રદેશ કાર્યાલયમાં એક પ્લેટફોર્મ તૈયાર કર્યું છે. આ મંચ પર બે વખત 1-1 હજાર નેતાઓ અને કાર્યકરોએ ભગવો પહેર્યો હતો. કોંગ્રેસમાં નેતાઓ ભાજપમાં જોડાઈ શકે તેવી રાજકીય વર્તુળોમાં ચર્ચા છે. તેમાં અર્જુન મોઢવાડિયા, બાબુ બેજા, લલિત વસોયા, અમરીશ ડેર, ભીખા જોશી, વિમલ ચુડાસમા, બળદેવજી ઠાકોર, રઘુ દેસાઈ સહિત ahmedabad શહેર કોંગ્રેસ પ્રમુખ હિંમતસિંહ પટેલના નામ મુખ્ય છે. એવી ચર્ચા છે કે રાહુલ ગાંધીના પ્રવાસ પહેલા ભાજપે રાજ્યમાં રાજકીય ભૂકંપ લાવવાની તૈયારી કરી લીધી છે. રાજકીય વર્તુળોમાં ચાલી રહેલી ચર્ચા મુજબ ભાજપે વિપક્ષી નેતાઓને પાર્ટીમાં સામેલ કરવાની યોજના બનાવી છે. ફેબ્રુઆરીના પ્રથમ સપ્તાહથી તમામ વર્તમાન અને પૂર્વ ધારાસભ્યો ભાજપમાં જોડાશે અને ભગવો ધારણ કરશે. અર્જુન મોઢવાડિયા સાથે લગભગ અડધો કોંગ્રેસ પક્ષ ભાજપમાં પ્રવેશ કરશે એવો દાવો કરવામાં આવી રહ્યો છે. અર્જુન મોઢવાડિયા એ જ નેતા છે જેમણે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા સમારોહમાં ન જવાના કોંગ્રેસના હાઈકમાન્ડના નિર્ણયનો વિરોધ કર્યો હતો અને કહ્યું હતું કે કોંગ્રેસે આવા રાજકીય નિર્ણયોથી દૂર રહેવું જોઈતું હતું. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીની પ્રથમ ભારત જોડો યાત્રા ગુજરાતમાંથી પસાર થઈ ન હતી. ત્યારબાદ આ યાત્રા મહારાષ્ટ્રમાંથી પસાર થઈ હતી. રાહુલ ગાંધી તેમની બીજી મુલાકાતે ગુજરાત આવી રહ્યા છે, તો બીજી તરફ ભાજપ તેમની મુલાકાત પહેલા એક મોટી રાજકીય સર્જરી કરવાની તૈયારી કરી રહ્યું છે.
તો આજ મામલે અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા ahmedabadથી જતીન રાવલ. જી જતીન, જે પ્રકારે કોંગ્રેસના નેતાઓ કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાવાની તૈયારી કરી રહ્યા છે, શું વિગતો છે આમાં? જતીન, મારો અવાજ આવે છે?
હા, જી જી જી.
જતીન, જે પ્રકારે મોટો રાજકીય ભૂકંપ કરવાની તૈયારીમાં છે ભાજપ અને જે પ્રકારે રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાયયાત્રા ગુજરાત પહોંચે તે પહેલા અડધો અડધ કોંગ્રેસ ખાલી થવાના અહેવાલ છે, શું છે વિગતો?
જો ચોક્કસથી અભિજીતભાઈ, આપને જણાવી દઉં કે જે રીતે વાતો ચાલી રહી છે કે ફેબ્રુઆરીની અંદર જ લગભગ કહી શકાય કે ઘણા બધા ધારાસભ્યો કે પૂર્વ ધારાસભ્યો જે કોંગ્રેસના છે, તમામ જે છે તે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીનો હાથ પકડે અને ભગવો ધારણ કરે તેવી કહી શકાય કે તેવી વાતો જે છે તે સૂત્રો દ્વારા જે છે તે સામે આવી રહી છે. પરંતુ અત્યારે હાલ કોઈ એવી પૂરતી માહિતી નથી, પરંતુ જ્યાં સુધી સૂત્રો દ્વારા માહિતી સામે આવી છે, અર્જુનભાઈ મોઢવાડિયા કે જેઓ કોંગ્રેસના ખૂબ જ દિગ્ગજ નેતા છે અને કોંગ્રેસ સાથે વર્ષોથી જોડાયેલા છે અને કોંગ્રેસમાં તેમનું ઘણું બધું યોગદાન પણ રહેલું છે, તેઓ પણ જે રીતે સૂત્રો દ્વારા માહિતી મળી છે, લગભગ 4 થી 5 તારીખની આસપાસ તેઓ ભાજપમાં જોડાય તેવી શક્યતાઓ છે. જોકે તે આ વાતને નકારી રહ્યા છે, પરંતુ અત્યાર સુધીમાં એમ તો જેટલા પણ લોકોની વાતો આવી છે તમામ લોકો આ વાતને નકારતા જ આવ્યા હતા અને છેલ્લે પછી તે લોકોએ કહી શકાય કે ભાજપનો ખેસ ધારણ કર્યો હતો અને અર્જુનભાઈમાં પણ આ પ્રકારની પરિસ્થિતિ ઉત્પન્ન થાય તેવી વાતો જે છે તે અત્યારે સૂત્રો દ્વારા સામે આવી રહી છે.
પણ જતીન સવાલ એ થાય છે,
હવે જોવાની વાત એ છે કે લોકસભાની ચૂંટણી 2024 ની જે ચૂંટણી છે તેના પહેલા કેટલા લોકો જે છે તે ભારતીય જનતા પાર્ટીમાં કોંગ્રેસમાંથી જોડાય છે કે આમ આદમી પાર્ટીમાંથી જોડાય છે, અને બની શકે એવું પણ બની શકે
ચોક્કસ, પણ જતીન સવાલ એ થાય છે, જતીન સવાલ એ થાય છે, જતીન સવાલ એ થાય, જતીન તમને રોકવા માંગીશ.
કોંગ્રેસ જે છે તે ગુજરાતમાંથી વિધાનસભામાંથી પણ ઝીરો થઈ જાય એવી પણ શક્યતાઓ રહેલી છે. જી
જતીન, સવાલ એ થાય છે કે અર્જુન મોઢવાડિયા કોંગ્રેસ સાથે વર્ષોથી સંકળાયેલા છે, ભૂતપૂર્વ પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ પણ રહી ચૂક્યા છે, અને સાથે સાથે વરિષ્ઠ નેતા છે. આ ઉપરાંત હિંમતસિંહ પટેલ ahmedabad શહેરના પ્રમુખ તરીકે હમણાં તાજપોશી થઈ છે અને જે પ્રકારનું વાતાવરણ ઊભું થયું છે, તો આ બધા જે દિગ્ગજ નેતાઓ છે, વરિષ્ઠ નેતાઓ છે, એ શું કોંગ્રેસની જે જૂથબંધી છે એના કારણે ત્રાસીને જઈ રહ્યા છે કે પછી કોંગ્રેસનું નેતૃત્વ નબળું છે અને 2024માં ક્યાંય કહેતા ક્યાંય આ કોંગ્રેસ લોકસભાની ચૂંટણીને જે 26 બેઠકો છે ગુજરાતની, એમાં એક પણ બેઠકો નહીં જીતી શકે એવા અહેવાલો છે, એના કારણે છોડીને જવાની તૈયારી કરી રહ્યા છે? જતીન, અવાજ આવે છે?
એક મિનિટ.
જતીન, અવાજ આવે છે મારો? લાગે છે જતીનને કોઈ ટેકનિકલ પ્રોબ્લેમ આવે છે. પરંતુ સવાલ એ થાય છે દર્શક મિત્રો કે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ નારાજ થયા છે. પહેલા જ્યારે 2017ની ચૂંટણી યોજાઈ હતી, લોકસભા વિધાનસભાની ચૂંટણી યોજાઈ હતી 2017માં, ત્યારે કેટલાય દિગ્ગજ નેતાઓ જે વિધાનસભામાં વિપક્ષના નેતા પદ માટે દાવેદાર હતા તે લોકોને વિપક્ષનું નેતા પદ ન આપતા નારાજ થયા હતા. કોંગ્રેસનું હાઈકમાન્ડ અને પ્રદેશ નેતાગીરી જે પ્રકારે તેમની અવગણના કરતું હતું. જેને સવાલ એ પણ થાય છે કે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ છોડવાની તૈયારી કરી રહ્યા છે, કારણ કે આપણે 2017ની ચૂંટણીની વાત કરું તો 2017ની ચૂંટણીમાં જે પ્રકારે સૌથી પહેલા કુંવરજી બાવળિયાએ છોડ્યું, પછી ઘણા બધા એવા દિગ્ગજ નેતાઓ છે છોડી છોડીને ચાલ્યા ગયા હતા. હવે જ્યારે 2024ની લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે અર્જુન મોઢવાડિયા છે, હિંમતસિંહ પટેલ છે, લલિત વસોયા છે, બાબુ બેજા છે, ભીખાજી જોશી છે, વિમલ ચુડાસમા છે, આ બધા જે દિગ્ગજ નેતાઓ છે, સિનિયર મોસ્ટ નેતાઓ કહેવાય કોંગ્રેસના, એ છોડી રહ્યા છે. અને પાછળનું કારણ શું છે? પ્રદેશનું નેતૃત્વ નબળું છે કે પછી 2024માં કોંગ્રેસને કોઈ શક્યતાઓ નથી એને કારણે આ પગલાં ભરી રહ્યા છે?
જો ચોક્કસથી જે રીતે કોંગ્રેસના જે નિર્ણયો હોય છે અને એની અંદર ક્યાંક ને ક્યાંક, જેમ કે હમણાં જો આપણે જોયું કે રામ મંદિરનો જે નિર્ણય જે હાઈકમાન્ડ દ્વારા, કોંગ્રેસના હાઈકમાન્ડ દ્વારા નિર્ણય કરવામાં આવ્યો હતો કે તેની અંદર કોઈએ કોંગ્રેસમાંથી કોઈએ સામેલ થવું નહીં, રામ મંદિરના જે કાર્યક્રમ હતો તેની અંદર કોઈએ સામેલ થવું નહીં.
હમ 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 હમ
હવે આનો જ આપને કદાચ ખ્યાલ હોય તો અર્જુનભાઈ મોઢવાડિયાએ તે વખતે પણ વિરોધ કર્યો હતો તો કોંગ્રેસે આવી બોલાચાલીથી દૂર રહેવું જોઈએ, આવી ટીકા ટિપ્પણીઓથી કોંગ્રેસે દૂર રહેવું જોઈએ.
હમ
અને તેઓ પણ પોતે કોંગ્રેસમાં છે, પણ તે છતાંય તેમણે કોંગ્રેસનું જે હાઈકમાન્ડ છે તેને ટાંકી અને જે તેમને જે વિરોધ જે હતો પોતાનો તે દર્શાવ્યો હતો. કેમ કે મૂળ તો તમામ હિન્દુ છે, ભલે કોંગ્રેસમાં હોય, ભારતીય જનતા પાર્ટીમાં હોય કે આમ આદમી પાર્ટીમાં હોય કે બીજી કોઈ પણ પાર્ટીમાં હોય, મૂળ જેટલા પણ તમામ લોકો હિન્દુ છે.
હમ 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 હમ
રામ મંદિર તો તમામનું છે, રામ ભગવાન તમામના છે.
હમ હમ
રામ ભગવાન એવું છે ને કે ભારતીય જનતા પાર્ટીના રામ ભગવાન છે.
હમ
તો એટલે કે તમામ હિન્દુઓ છે તે તમામ હિન્દુઓના રામ ભગવાન છે અને રામ મંદિરનો જયારે આટલો મોટો કાર્યક્રમ થઈ રહ્યો હોય, તમામ લોકો દેશ વિદેશથી આવી રહ્યા હોય, ત્યારે ચોક્કસથી જયારે આ કોંગ્રેસને ના પાડી દેવામાં આવે હાઈકમાન્ડ દ્વારા કે તમારે લોકોને નથી જવાનું, તો ચોક્કસથી તમામ લોકોના મનમાં એક ક્યાંક ને ક્યાંક દુઃખ હોય, તે દુઃખ ઉત્પન્ન થતું હોય અને તે હવે ધીરે ધીરે જે છે તે દુઃખ બહાર આવે છે અને લોકોની દેખાઈ આવે તેવું દુઃખ હવે બહાર આવી રહ્યું છે.
હમ હમ હમ
અને લોકો બની શકે કે કોંગ્રેસના જેટલા પણ ધારાસભ્યો છે તે ક્યાંક ને ક્યાંક આવી, આ તો ફક્ત એક વાત થઈ, આ એક ઉદાહરણ આપ્યું છે.
હમ
આવી ઘણી બધી વાતો છે કે જ્યાં કોંગ્રેસે વિરોધ ન કરવો જોઈતો હોય છતાંય કોંગ્રેસ વિરોધ કરતું હોય છે અને તેનાથી જ ક્યાંક ને ક્યાંક જે કોંગ્રેસ
હમ હમ ચોક્કસ
કાર્યકર્તા હોય છે કે તેના હોય છે, લાગણી ઉત્પન્ન થતી હોય છે અને તેના કારણે તે લોકો ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીનો સાથ છોડી અને કોંગ્રેસનો સાથ છોડી ભારતીય જનતા પાર્ટીમાં જતા હોય છે.
હમ
અને બીજું એ પણ કારણ છે કે કોંગ્રેસ હવે તમામ લોકોને ખબર છે કે કોંગ્રેસ હવે ધીમે ધીમે નહીવત થવા જઈ રહી છે.
હમ હમ ચોક્કસ. જતીન, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા અને વિગતો આપી એ બદલ, અને નજર રાખતા રહેજો.